હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? શું છે લા?
રાજા બોલાવે મારી મેલડીના રાજમાં.
રામા મંડળ મનમાં ઘરી ગયું છે અને અત્યારે વાગ્યા છે બપોરના બાર. કારખાનેથી વહી આવ્યા છીએ, વ્લોગ મોડો બનાવવા આવ્યા છીએ અને અમારા છોટું બધા ડાન્સ કરે છે અને આપણે આ બધાને દેવાની છે એક ખુશખબરી. શું હોય છે?
ખુશખબરી માં તો શું કહો?
અમારે ફેસબુક માંથી પાછા પૈસા આવવાના ચાલુ થઈ ગયા છે. ફેસબુકમાં કાલે આપણે લાઈવ થયા હતા, વિડીયો મૂક્યો હતો કે ભાઈ ફેસબુક મારી પ્રોફાઇલ બંધ કરવાનું કે છે, પણ આજે મેલ આવ્યો છે કે મારી પ્રોફાઇલ ચાલુ કરી દીધી અને રીલના પણ પૈસા આવવાના ચાલુ થઈ ગયા છે.
કોંગ્રેચ્યુલેશન.
તો હવે
આ બધાને હવે આપણે ચોકલેટ ખવડાવી દઈએ.
હાલો લાવો.
આ બધાને ખવડાવવાની છે આપણે ચોકલેટ. છોટું ચોકલેટ ખાવી છે ને? અને બધાને એક એક હો,
મને નહીં,
તને એક એક, બધાને એક એક ચોકલેટમાં બાથી પીડા.
સોની ને આ તમારી.
અમારી નથી, અમારી ચોનીની ચોકલેટ છે.
હું સોનીની નહીં દઉં, હું ખાઈ.
કાં હું કામ? અને અટાણે અમારે જમવામાં બની ગયું છે શું છે? દાળ, ભાત, શાક, રોટલી. શેનું શાક છે મેડમ?
છોલે ચણા, દાળ ભાત, રોટલી.
છોલે ચણા, છોલે ચણાનું શાક છે.
મમ્મી, આપણે બેન અહીંયા.
આજ બહુ ખુશી છે કારણ કે ફેસબુકમાંથી ઘણા ટાઈમ, પાંચ છ મહિનાથી આપણે એક કોપીરાઇટનો કેસ હાલતો હતો, એ આજે પૂરો થયો છે અને આજે અમારે એના પેમેન્ટ આવવાનું, આજથી રીલના પેમેન્ટ આવવાનું ચાલુ થાય.
આગળ નથી ખાધું જમવું.
બોનસ તો આવતું જ હતું, હવે રીલનું પેમેન્ટ આજથી જ ચાલુ થઈ ગયું છે. તો ચાલો મળીએ આગળ. ચાલો તો આજે જમવામાં છે રોટલી છે, ભૂંગળા છે, જાજરી આવ્યું છે હાડીની અહીંયાથી, મરચા, છોલે ચણા, સંભાર, કેરી. હો ભાઈ, ક્યાંય ન મળે વાલા કેરી, કાચી કેરી,
દીદી નહીં આવવાનું.
મરચું
ઈ પાછી કેસર હો, કેસર. ને અમારે ચોખ્ખું ખાય છે, ભૂંગળા ખાય છે, ભૂંગળા ઓ ભૂંગળા. હવે બધા જમવા બેસી ગયા છે. ઘણા બધા ભોજન બનાવ્યા મેડમ તમે.
છપ્પન ભોગ તોય ધૂંધે.
છપ્પન ભોગ, છપ્પન ભોગ બનાવ્યા છે ભાઈ. ચાલો જમી લઈએ, ચાલો આવો જમવા.
હવાર ક્યાં જવાનું?
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના સવા છ અને અમે એવા કારખાનેથી ઘીરે, કારણ કે સવારમાં અમારે જવું છે સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા. તો ગાડી સાફ કરવી છે અને અમારે મેડમ જો જમવા હો વાલા.
જી આવો, જાઓ. કઈ સાફ કરી રહ્યો ગાડી?
ગાડી સાફ કરવા જ આવી છે. ચાલો તો પેલા ગાડી સાફ કરી નાખી. સવારે સાત વાગે અમારે જવું છે સાળંગપુર. હેલો, તો અત્યારે અમારે સાંજનું ભોજન તૈયાર થઈ ગયું છે અને જમવામાં બનાવ્યું છે
પૌવા બટેકા.
બટેકા પૌવા. અને અમારે ચોખ્ખું પાછો આવ્યો છે. હું આવ્યો હેલા? હું આવ્યો?
બોલાવો ને.
હે?
બોલાવો ને.
કોને બોલાવે?
આને.
આને બોલાવે. હાલો જમવા કે.
હાલો જમવા.
હા, છોટું બોલાવે છે, ચાલો જમવા. અને અમારે જ્યાં ભાઈ બટકામાં વર્ગી ગયા છે, મહેમાને બટકામાં વર્ગી ગયા છે અને અમારે મેડમ બટેટા પૌવા બનાવ્યા છે, એક નંબર.
છાશ ભરું છું.
હાલો બધા જમવા.
આપણે બે ભેગા જમશું.
અમે બધાએ જમી લીધું છે અને હવે અમે શાંતિથી બેઠા શૂટિંગ ઉતારતા હતા, રીલ્સ બનાવતા હતા. અને કાલે અમારે સવારે વહેલું જવાનું છે સાળંગપુર હનુમાનજી મહારાજના દર્શન કરવા.
દર્શન કરવા.
એટલે અત્યારે હા, આજ વખતે બે દર પૂનમે અમે સાળંગપુર જઈએ છીએ, પણ આજ વખતે અમારે બે પૂનમ ભેરી થઈ ગઈ છે, બે મહિનાથી ગયા નથી.
બે પૂનમ ગયા નથી, એટલે એમ છું કે.
તો કાલે સવારે અમે સાળંગપુર જવાના છીએ. પરમ દિવસનો વ્લોગ આવશે સાળંગપુરનો. અત્યારે અમે જો રીલનું શૂટિંગ કરતા હતા. તો ચાલો આજ માટે એટલું જ છે. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો.
લાઈક અને ફોલો કરજો.
Thank you so much. જય માતાજી.
ટાટા.